રોષ, આવેશ કે પછી ગુસ્સો, તેના પર કાબુ ન કરવામાં આવે તો તેના ગંભીર પરિણામ આવી શકે છે. આવું જ કંઈક જોવા મળ્યું છે પંચમહાલના કાલોલમાં, જ્યાં એક વ્યક્તિએ ગુસ્સામાં આવી જે પગલું ભર્યું છે તેના કારણે એક વ્યક્તિનો જીવ જવાનો વારો આવ્યો છે અને તે વ્યક્તિને જેલ જવાની નોબત આવી છે.
પંચમહાલના કાલોલમાં ભારતમાલા ગ્રીન કોરિડોરની કામગીરી ચાલી રહી છે. અહીં પડેલા લોખંડના સળિયા સહિતના ભંગારની ચોરી થઈ રહી હતી, જેથી રાતના સમયે સિક્યુરિટી ગાર્ડ દ્વારા પેટ્રોલિંગ વધારી દેવાયું હતું. એ દરમિયાન એક શખ્સને લોખંડના ટુકડા વીણતો રોકવો સિક્યુરિટી ગાર્ડને ભારે પડ્યો. પંચમહાલના કાલોલમાં નજીવી બાબતે કતલ, સિક્યુરિટી ગાર્ડને ટકોર કરવી ભારે પડી. ભંગાર વીણવા બાબતે આરોપીને કરી હતી ટકોર. ટકોરના બદલામાં સિક્યુરિટી ગાર્ડે ગુમાવ્યો જીવ. 23 તારીખની સવારના સમયે આ સાઇટ પર સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા રોશનસિંહની હત્યા કરી દેવામાં આવી છે. પોલીસના સકંજામાં ઉભા રહેલો આ એ જ શખ્સ છે જેની પર રોશનસિંહની હત્યાનો આરોપ લાગ્યો છે. એક તો ચોરી અને ઉપરથી સીનાઝોરી, આ કહેવત પૂનમ નાયક નામના આ શખ્સ પર બંધ બેસે છે, કારણ કે આ ભાઈ લોખંડનો ભંગાર વીણવા ગયા હતા ત્યારે સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા રોશનસિંઘે અટકાવતા તેની હત્યા કરી નાખી.
ગુસ્સે થઈ અને જે પૂનમભાઈ નાયક હતા, એમણે જે સિક્યુરિટીના રોશનસિંહ હતા એમના માથામાં એમના હાથમાં રહેલો સળિયો મારી દીધેલો અને પછી એ પડી જતા બીજા ત્રણેક ફટકા સળિયાના મારી દેતા એમને ઈજા થયેલી હતી અને એમને ઝાયડસ હોસ્પિટલ વડોદરા ટ્રાન્સફર કરેલા. એ દરમિયાન સારવાર દરમિયાન તે મૃત્યુ પામતા કાલોલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને આરોપીની જે નામજોગ ફરિયાદ દાખલ થયેલી એમાં આરોપીને રાઉન્ડ અપ કરી અને આજરોજ એની ધરપકડ કરવામાં આવી.
કેવી રીતે વાત પહોંચી ખૂની ખેલ સુધી?
કાલોલમાં ભારતમાલા ગ્રીન કોરિડોર પ્રોજેક્ટનું કામ જ્યાં ચાલે છે એ સાઇટ પર મૂળ પંજાબના હોશિયારપુરનો રોશનસિંહ ઘણા સમયથી સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો. છેલ્લા ઘણા સમયથી સાઇટ પરથી લોખંડ અને તેના ભંગારની ચોરીના બનાવ વધી ગયા હતા, જેને લઈને સંચાલક દ્વારા તમામ સિક્યુરિટી ગાર્ડને તમામ જગ્યાએ ચાંપતી નજર રાખવા કહ્યું હતું. તેના ભાગરૂપે રોશનસિંહ પેટ્રોલિંગ કરવા નીકળ્યા હતા. 23 તારીખના સવારના 10:30 વાગ્યાનો સમય હતો. સાઇટ પર ગાડી ચાલક સાથે આવેલા રોશનસિંહની નજર લોખંડનો ભંગાર વીણી રહેલા આરોપી પર પડી હતી. કંપનીનો સામાન હોવાથી આરોપીને ભંગાર લેવાની ના પાડી હતી. આ સાંભળી આરોપી પૂનમને ગુસ્સો આવ્યો. એ પછી આરોપી અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે ઝઘડો થયો હતો. ત્યારે આરોપીએ લોખંડનો સળિયો લઈ રોશનના માથામાં 3 ફટકા મારી ભાગી ગયો. તો બીજી તરફ આ જોઈ ગાડી ચાલક લોહી લુહાણ હાલતમાં રોશનને નજીકની હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા પણ રિફર કરાયા હતા, પરંતુ ગંભીર ઈજા હોવાથી રોશનનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું. આ બાબતે કંપનીના કર્મચારીએ કાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.
થોડા જે વતનીઓ હતા એ ત્યાં આગળ માટીમાંથી ખોતરી અને જે ભંગાર હતા એ વીણી રહેલા હતા. એ દરમિયાન આ જે ભંગાર પહેલાં ચોરી થતી હોય સળિયા ને એ બધું, એ બાબતે સિક્યુરિટીઝના માણસો રાખેલા હતા પટેલ કંપનીએ. એમાંથી જે રોશનસિંહ કરીને અને ગ્રેસિલ શાહ કરીને જે બે સિક્યુરિટીના હેડ હતા એ ત્યાં પેટ્રોલિંગ કરતાં કરતાં આવેલા અને આ જે વીણતા હતા એ લોકોને ત્યાં રોકી અને એમ કીધેલું કે ભાઈ, તમે આ અમારું ભંગાર છે ત્યાં વીણશો નહીં. અને એમાં જે વીણનાર હતા એમણે પૂનમભાઈ કરી નાયક, એમણે ત્યાં એમને ગાળો અને માથાકૂટ થયેલી ગાળા ગાળાને.
આરોપી લોખંડના ભંગારની ચોરીના ઈરાદે ગયો હતો. આરોપી ચોરી કરી ફરાર થવાની તૈયારીમાં જ હતો, પરંતુ સિક્યુરિટી ગાર્ડે અટકાવતા વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ. આમ આરોપીના પળભરના ગુસ્સાના કારણે રોશનસિંહે જીવ ગુમાવ્યો તો પૂનમને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. નામદેવ પાટીલ, gujarat first, Panchmahal.